સમાચાર ગીર સોમનાથથી. તો ગીર સોમનાથમાં એક મોટા રેકેટની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉનામાં આધાર કાર્ડના મોટા રેકેટની આશંકા છે. ઉના બસ સ્ટેશન વિસ્તારમાં મોડી રાતથી આ મામલે તપાસ ચાલી રહી છે. પુરાવા વગર આધાર કાર્ડની આશંકાથી પોલીસ તપાસ કરી રહી છે. એટલું જ નહીં, છેલ્લા ઘણા સમયથી આ રેકેટ ચાલતું હોવાની પણ આશંકા છે અને આ જ આશંકાના આધારે મોડી રાતથી સતત તપાસ કરવામાં આવી રહી છે. પોલીસની એક ટીમ પહોંચી છે, તપાસ થઈ રહી છે કે શું ખરેખર આવું કોઈ રેકેટ ચાલી રહ્યું છે, ચાલી રહ્યું છે તો કેટલા સમયથી ચાલી રહ્યું છે, કેટલા લોકોની સંડોવણી છે, તે તમામ પર તપાસ કરવામાં આવી રહી છે. અને છેલ્લા ઘણા સમયથી આ રેકેટ ચાલતું હોય તેવી પણ આશંકા છે અને તેના આધારે જ હાલ પોલીસની ટીમ ત્રાટકી છે, તપાસ ચાલી રહી છે. બસ સ્ટેશન નજીક એક દુકાનમાંથી કોમ્પ્યુટર સહિતના જે સાધનો છે તે પણ કબજે લેવામાં આવ્યા છે.